છોતેર ત્રણસો છોતેર એકાસી છ્યાસી ત્રણ છ્યાસી એકાણું ત્રણસો એકાણું છન્નું ત્રણસો છન્નું ત્રણસો છન્નું એકોતેર ત્રણ એકોતેર ત્રણસો એકોતેર છોતેર એકાસી છ્યાસી એકાણું છન્નું ત્રણ છન્નું ત્રણસો છન્નું ત્રણસો છન્નું કેપ્ટન ને ત્રણસો.
નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે આપ સૌનું બીજા ભાગમાં. અને મિત્રો અત્યારે બીજા ભાગમાં હરાજી વિશેની વાત કરું તો મિત્રો બે નંબરના બ્લોકમાં હરાજીનું કામકાજ આવી ગયું છે. છેલ્લી લાઇનમાં મિત્રો હરાજીનું કામકાજ ચાલુ છે. ત્યારબાદ મિત્રો ત્રણ નંબરના બ્લોકમાં હરાજીનું કામકાજ જવાનું છે. અગિયાર વાગ્યાની આસપાસનો સમય રહ્યો છે મિત્રો અને હરાજીનું કામકાજ તમે જોઈ શકો છો આ ચાલુ છે. ત્રણસો છન્નુંમાં આ માલ વેચાઈ ગયો છે અને ત્રણસો છન્નુંમાં ઓલો માલ વેચાઈ ગયો છે. આ બે ત્રણસો છન્નુંમાં માલ વેચાણા છે ને મિત્રો અહીંથી આપણે હરાજીનું કામકાજ ચાલુ કરીને આના પછીનો જે મિત્રો આગળ જે ભાવ ભાવ આવશે એ મિત્રો બ્લોક નંબર એકના છે, એ પણ આપને જણાવી દઉં છું. તો ચાલો આ બે ડુંગળી તમને દેખાડી દઉં. બે ત્રણસો છન્નુંમાં જ વેચાણી છે. આ ત્રણસો છન્નુંમાં આ માલ વેચાણો છે, જોઈ શકો છો. સાઈઝવાળો માલ છે. ક્વોલિટીની વાત કરીએ મિત્રો સુપર કરતાં થોડીક મીડિયમ છે, કારણ કે ડુંગળી જે તો બધી બેતા ઉપર છે. આ પ્રકારની એકદમ ગોળ માલ નથી, બેતા ઉપર છે ડુંગળી. ત્રણસો ને છન્નું રૂપિયા ભાવ થયો છે અને કોક મીડિયમ ક્વોલિટી માલ હોતે આની અંદર મિક્સમાં છે. જોઈ શકો છો આ પ્રકારનો મીડિયમ ક્વોલિટી માલ થોડોક મિક્સમાં છે. ત્રણસો ને છન્નું રૂપિયા ભાવ થયો છે આનો. અને આને ત્રણસો ને છન્નું રૂપિયા જ ભાવ થયો છે. આ સાઇઝમાં જોઈ શકો છો આ પ્રકારનું ઝીણા મોટું છે, આની અંદર થોડીક નાની સાઇઝ હોતી છે મિક્સમાં. બાકી આ ક્વોલિટીમાં થોડુંક સારું ને થોડુંક મીડિયમ ને એવું બધું મિક્સમાં છે. ત્રણસો ને છન્નું રૂપિયા ભાવ થયો છે. આમાં થોડુંક મીડિયમ ક્વોલિટી માલ આ પ્રકારનો મિક્સમાં છે. ત્રણસો છન્નું રૂપિયા આના થયા, ઝીણા મોટી સાઇઝમાં છે.
હાલો ત્રણસો પાંત્રીસ ત્રણ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન પંચાસાઠ પાંસઠ સિત્તેર પંચોતેર બે ત્રણ પંચોતેર એસી પંચ્યાસી ત્રણ નેવું આ ત્રણ છ્યાસી લગાડો ત્રણ છ્યાસી.
મિત્રો ત્રણસો ને છ્યાસી રૂપિયા ભાવ થયો છે. સારી ક્વોલિટીમાં માલ છે, જોઈ શકો છો. ત્રણસો ને છ્યાસી રૂપિયા ભાવ થયો છે. સાઇઝમાં થોડુંક મીડિયમ છે, બાકી ક્વોલિટી મસ્ત છે. ત્રણસો ને છ્યાસી રૂપિયા ભાવ થયો છે. તેમજ મિત્રો આ વિડીયોમાં વધારે વાત કરી તો વરસાદ દલાલમાં આ વકલ છે, જે ગઈકાલની મિત્રો વાત કરી તો એક વકલ ચારસો ને એકસઠમાં વેચાણ હતા બે વકલ, અને એક વકલ ચારસો ને છોતેર રૂપિયામાં વેચાણ હતો. હરાજી મિત્રો આવી ગઈ છે.
ચારસો ચારસો બાર દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાર ચાલીસ પિસ્તાલીસ ચાર પિસ્તાલીસ ચારસો પિસ્તાલીસ રૂપિયા પચાસ ચાર પચાસ હાલે બોલે તારાથી ચારસો ને પચાસ ચાર છેતાલીસ લગાડો ચારસો
ચારસો છેતાલીસ રૂપિયા ભાવ થયો મિત્રો આનો. હજી એક માલ સારો છે બાજુમાં અંજની દલાલમાં.
ચારસો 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 ત્રણ પંચોતેર, એસી, પંચ્યાસી, નેવું, ત્રણ નેવું, ત્રણ નેવું, હા, ત્રણ નેવું રૂપિયા, ત્રણ છ્યાસી માં કામ કરશે, ત્રણ છ્યાસી.
આના ત્રણસો ને છ્યાસી રૂપિયા ભાવ થયો. બે ડુંગળી દેખાડું તમને મિત્રો. આના ચારસો ને છેતાલીસ રૂપિયા ભાવ થયો છે. ગઈકાલે એક બે વકલ વેચાણા હતા ચારસો એકસઠમાં ને એક વકલ વેચાણા હતો ચારસો ને છોતેર રૂપિયામાં. આજે જોઈ શકો છો ચારસો ને છેતાલીસ રૂપિયા ભાવ થયો છે. સુપર ક્વોલિટી માલ છે, સાઇઝ વાળો ને બેસ્ટ ક્વોલિટી માલ છે. ચારસો ને છેતાલીસ રૂપિયા ભાવ થયો. મિત્રો, આના ત્રણસો ને છ્યાસી રૂપિયા ભાવ થયો છે. અંજની દલાલમાં વેચાણો છે. આ ક્વોલિટી જોઈ શકો તમે, સારી ક્વોલિટી. આમાં થોડીક ઝીણા મોટી સાઈઝ છે, ગુલટી હોતી છે આની અંદર. આમાં ગુલટી નથી, આમાં ગુલટી છે. ત્રણસો ને છ્યાસી રૂપિયા. બાકી આ ક્વોલિટી સારી છે. થોડુંક આમાં ડેમેજ પતિ માલ મિક્સમાં છે આ પ્રકારનો. ત્રણસો ને છ્યાસી રૂપિયા ભાવ થયો. તો મિત્રો, આગળ જે ચારસો છેતાલીસમાં વેચાણો એનો ને એનો બીજો માલ છે મિત્રો. આના બજાર ભાવ જાણી લે, એના કરતા થોડી ખારી દેખાય ડુંગળી.
સાઠ રૂપિયા, ચાર ને છપ્પન રૂપિયા અમને ખાતા હતા, ચાર છપ્પન હતા.
મિત્રો, આના ચારસો ને છપ્પન રૂપિયા ભાવ થયો. મિત્રો, આના ચારસો ને છપ્પન રૂપિયા ભાવ થયો છે. તમે જોઈ શકો છો, બેસ્ટ ક્વોલિટી ને સુપર. આગળ ચારસો છેતાલીસ થી અહીંયા ચારસો છપ્પન રૂપિયા ભાવ થયો છે બીજા વકલના. આ મસ્ત ક્વોલિટી છે, ચારસો ને છપ્પન. સાઈઝ એ બહુ સારી ક્વોલિટી સારી.
ચારસો છપ્પન હે.
તેમજ મિત્રો, આ આ ભાગમાં વધારે વાત કરીએ તો બિલિયાળાનો પણ માલ આવેલો છે. આપ જોઈ શકો છો, સંજયભાઈ પણ અહીંયા ઊભા છે અત્યારે. બિલિયાળા ગામનો માલ આવેલો છે. આગળ તમને ખ્યાલ હોય તો પાંચસો ને છેતાલીસ રૂપિયામાં ડુંગળી છાપરામાં વેચાણી હતી. એક નંબરના છાપરામાં સત્તરના પિલોરે બિલના દલાલમાં પાંચસો છેતાલીસ રૂપિયા સુધીના ઊંચામાં બજાર ભાવ લીધેલા છે સંજયભાઈએ. આજે કેટલા બજાર ભાવ થાય છે? જો હમણાં હરાજીનું કામકાજ બાજુમાં ચાલુ છે, હમણાં હરાજી આવે એટલે આના બજાર ભાવ જાણી લે આપણે કેટલા બજાર ભાવ થાય છે. તો મિત્રો, હરાજી આવી ગઈ છે. એકસો ને એક કટાનો વકલ છે.
અને ચાર એકત્રીસ, ચારસો એકત્રીસ, છત્રીસ, ચાર છત્રીસ, એકતાલીસ, છેતાલીસ, એકાવન, છપ્પન, એકાઠ, સાઠ, એકોતેર, ચાર એકોતેર, ચારસો એકોતેર, છોતેર, ચારસો છોતેર, ચાર છોતેર, ચારસો છોતેર, ચાર ના છોતેર માં ગાંધી ચારસો છોતેર.
ચારસો ને છોતેર રૂપિયામાં ભાઈ વેચાણું છે આ માલ બિલિયાળાનો. ચલો ડુંગળી જોઈ લઈ તમને. તો મિત્રો, ચારસો ને છોતેર રૂપિયા ભાવ થયો છે ભાઈ બિલિયાળાનો માલ. સુપર, કાંઈ ઘટે નહીં. ઓલી વખતે આવ્યો તો ત્યારે પાંચસો ને છેતાલીસ થયા હતા ને સંજયભાઈ હોતે આવ્યા જ છે. આઈને જોઈ શકો છો. આ ભાઈ દલાલે, આ જો બિલના દલાલમાં ચારસો ને છોતેર રૂપિયામાં ભાઈ વેચાણો છે માલ, બિલેરાનો માલ આ માલ છે, જોઈ શકો છો તમે. બાકી આગળ તમને આગળ જે વિડીયોમાં આપણે પાંચસો છેતાલીસ મૂક્યો હતો ત્યારે બિયારણ ને બધી તમને માહિતી આપેલી છે, તમે વિડીયોમાં જોઈ લેજો. એ જ માલ ને એ જ ક્વોલિટી, એ જ માલ છે ને, એ જ માલ ને એ જ ક્વોલિટી ને એ જ બિયારણ.
માલની એ જ
કેવું તૃપ્તિનું કૃતિકા, કૃતિકાનું બિયારણ છે ભાઈ. ચારસો ને છોતેર રૂપિયા આજે ભાવ આવ્યો હે.
હાલો હવે પોસા પૈકી ધૂળ નું ઉડે.
ફાઇનલી ખેડૂત મિત્રો ત્રણ નંબરના બ્લોકમાં હરાજીનું કામકાજ આવી ગયું છે. તો ચાલો અહીંના પણ બજાર ભાવ જાણી લે. મિત્રો નવી જે આવક થઈ છે આ એમાં હરાજીનું અત્યારે કામકાજ ચાલુ છે, જોઈ શકો છો. ત્રણ નંબરના બ્લોકમાં હરાજી આવી ગઈ છે. તો ચાલો અહીંયા જાણી લઈએ કેટલા બજાર ભાવ થઈ છે.
ત્રણસો ત્રણસો પાંચ, દસ, પંદર, વીસ, પચીસ, ત્રીસ, પાંત્રીસ, ત્રણ પાંત્રીસ, ચાલીસ, પિસ્તાલીસ, પચાસ, ત્રણસો પચાસ, પંચાવન, સાઠ, ત્રણસો સાઠ, પાંસઠ, સિત્તેર, આ ત્રણને સિત્તેર રૂપિયા, ત્રણને સાઠ રૂપિયા લખો.
ત્રણસો ને છાસઠ રૂપિયા ભાવ થયો છે ભાઈ. સાઈઝમાં ઝીણા મોટું બધું છે ને સારી ક્વોલિટી ને મીડિયમ ક્વોલિટી બે મિક્સમાં છે. આ પ્રકારની મીડિયમ ક્વોલિટી હોતી છે અને સાઈઝમાં આ પ્રકારનું ઝીણા મોટું સારી ક્વોલિટી હોતી છે, જોઈ શકો છો. બે મિક્સમાં છે ક્વોલિટી. ત્રણસો ને છાસઠ રૂપિયા.
ત્રણ એસી, પંચ્યાસી, પંચ્યાસી, નેવું, ત્રણ નેવું, પંચાણું, આ ત્રણસો ને એકાણું રૂપિયા, ત્રીસ, ત્રણ એકાણું, ત્રીસ, ત્રણ એકાણું, બસો એકવીસ, ગણે
આના ત્રણસો ને એકાણું રૂપિયા ભાવ થયો છે ને ગુલટીના બસો એકવીસ રૂપિયા ભાવ થયો છે. બે તમને દેખાડી દઉં. આના ત્રણસો એકાણું રૂપિયા કલર વાળો ને સારી ક્વોલિટી મળશે. સાઈઝમાં ઝીણા મોટું છે, આમાં ગુલટી છે. ત્રણસો એકાણું રૂપિયા. બાકી ક્વોલિટી સારી છે થોડીક. ત્રણસો ને એકાણું રૂપિયા ભાવ થયો છે. કલર વાળો ને સારી ક્વોલિટી મળશે. ઝીણા મોટી સાઈઝમાં છે, બગાડ કેવું કાંઈ છે નહીં. ત્રણસો એકાણું રૂપિયા. આના બસો ને એકવીસ રૂપિયા ભાવ થયો છે. ગુલટીના સારી કલરવાળી ગુલટી છે, બસો ને એકવીસ રૂપિયા ભાવ થયો છે. સારી ગુલટીઓ કલરવાળી બસો એકવીસ રૂપિયા.
ત્રીસ રૂપિયા, એકસો એકતાલીસ, ત્રણસો ત્રણસો, પાંચ, દસ, પંદર, વીસ, પચીસ, ત્રીસ, ત્રીસ, પાંત્રીસ, ચાલીસ, ત્રણસો ચાલીસ,
ત્રણસો ને છત્રીસ રૂપિયા ભાવ થયો છે. સાઈઝ વાળો માલ છે પણ મીડિયમ ક્વોલિટીમાં છે. ત્રણસો ને છત્રીસ રૂપિયા ભાવ થયો છે. આની અંદર બેતું હોતે થોડુંક મિક્સમાં છે, જોઈ શકો છો. બાકી એકદમ મોટી બમ્પર સાઈઝ હોતે આની અંદર જો. ત્રણસો છત્રીસ રૂપિયા. બાકી ક્વોલિટીમાં થોડુંક મીડિયમ છે, બાકી સાઈઝ વાળો માલ હોતે છે આની અંદર. ત્રણસો ને છત્રીસ રૂપિયા ભાવ થયો છે.
એકાણું, ત્રણસો ત્રીસ, ત્રણસો ત્રીસ, ત્રણસો ત્રીસ, છવ્વીસ રૂપિયા ત્રણસો ને ત્રણસો પાંચ, દસ, પંદર,
હાલો મિત્રો, ત્રણસો ને એકવીસ રૂપિયા ભાવ થયો છે. ઝીણા મોટી સાઈઝમાં છે, મીડિયમ ક્વોલિટી માલ છે, રિટેલ ક્વોલિટી માલ એવો ત્રણસો એકવીસ રૂપિયા ભાવ થયો છે. બાકી સાઈઝમાં બધું ઝીણા મોટું છે, કસ્તર છે, આ તવાઈ ગયેલા ગાંઠિયા હોતે છે, જોઈ શકો છો. આ પ્રકારના તવાઈ ગયેલા ગાંઠિયા અંદર મિક્સમાં છે, એટલે મીડિયમ ક્વોલિટી છે, ઝીણા મોટી સાઈઝમાં ત્રણસો ને એકવીસ રૂપિયા ભાવ થયો.
ત્રણસો પાંચ ત્રણસો ને છ રૂપિયા લખી
ત્રણસો ને છ રૂપિયામાં કાંજીનો માલ વેચાણો છે, તમને દેખાડું હમણાં.
મૂકી દો એસી ને પંચોતેર ભેગા અને વધારે જોઈએ તો વધારે.
ઘોડા જેવું કર.
મિત્રો, બે વકલના હરાજી સાથે મૂકાય છે મિત્રો,
હા, આ એસી ને પંચોતેર ભેગા.
મીડિયમ ક્વોલિટી છે.
બસ લે, બહુ ઉતાવળો છે એમાં. ત્રણસો ત્રણસો ત્રણસો
એકાશી પાકા.
પાંચ ત્રણસો પાંચ ત્રણસો પાંચ આ ત્રણસો ને પાંચ રૂપિયા પાંચ દસ આ ત્રણસો ને દસ ત્રણસો ને છ ત્રણસો ને છ રૂપિયા ખુશબુ ત્રણસો છ.
આના ત્રણસો ને છ રૂપિયા ભાવ થયો. તો મિત્રો, આ બે વકલને ત્રણસો છ થયા. પેલા તમને કાંજીનો માલ દેખાડ દો. આને ત્રણસો ને છ રૂપિયા ભાવ થયો છે. ઝીણા મોટી સાઈઝમાં છે, હવે માલે થોડો કાચો છે. ત્રણસો ને છ રૂપિયા ભાવ થયો છે. આ પ્રકારનો માલ છે, જોઈ શકો છો. ત્રણસો ને છ રૂપિયા ભાવ થયો છે. અને આને ત્રણસો ને છ રૂપિયા જ ભાવ થયો છે. આ મીડિયમ ક્વોલિટીમાં છે, આમાં સાઈઝમાં ઝીણા મોટું છે. ત્રણસો ને છ રૂપિયા ભાવ થયો છે. આ મીડિયમ ક્વોલિટી માલ છે, ત્રણસો ને છ રૂપિયા ભાવ થયો આને.